Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં જો બધા બ્રેકફાસ્ટ કરવા માટે ગોઠવાઈ ગયા છે. મામી, આ સમોસા અત્યારમાં નહોતા તળવાના, અત્યારમાં હાદું ખાવાઈ દો. ત્રણ ત્રણ દીથી નકરા હોટલમાં હોટલમાં કા મંત્ર મંત્ર એમ કે આ બધા પીપલ ઘરે રસોઈ નથી બનાવી શકતા એ કે કા મંતુ, કેમ બધા હોટલમાં લઈ જાય છે આપણને
ના ભાઈ,
ખબર નહીં.
ખબર નહીં.
આવો છો ને એટલે.
નિર્વાબેન આમ શું ફ્રૂટ ન ખાવા, અહીંયા ફ્રૂટ ઉપર ઉતરી ગયા લાગે.
ડ્રેગન ફ્રૂટ
હાલો ભાઈ કા ચાલો બધા ગરમા ગરમ ભાખરી સમોસા
બેસી જાઓ.
જમવા માટે. આપણને જો હવે બ્રેકફાસ્ટ ને પૂરું થઈ ગયું. આજ ભાવિકા બેન લઈ જાય છે ટુરની શેર કરવા માટે. ભાવિકા ખરીદી પૂરી જ નથી થતી કા? તો આજે જો અમે શું કહેવાય, ભાવિકા અને પપ્પાના ઘરે આવી ગયા છીએ અમે, ઓમ અને પાથુના મામાના ઘરે. અમારે બ્લાઉઝ ને એવું સીવડાવવું હતું તો અમે સુરેખા ભાભી પાસે આવી ગયા છીએ. સુરેખા ભાભી, પંદર દીમાં અમારો હિસાબ કરી નાખજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તો જો આ અમારા સુરેખા ભાભી છે.
દેખાતા નથી.
જય સ્વામિનારાયણ.
નારાયણ ઠેક એવું છે.
મારી મમ્મી નથી, હું વિડીયો બનાવું છું.
હું તો તાર મમ્મી આવે છે.
કેશવ પાર્કમાં અમે આવ્યા છીએ. સુરેખા ભાભી મસ્ત બ્લાઉઝ ને એવું સીવે છે. જો પંદર દિવસમાં અમને સીવીને તૈયાર કરી દેશે. કરી દેજો ભાભી.
હા, રેડી.
બધું સીવે છે, ગાઉન, ચણિયા ચોળી, બ્લાઉઝ ભાભી બધું સીવી દે. પછી આપણે જોઈએ. ભાભીને એક સાથે છ બ્લાઉઝ આપી દીધા છે. જ્યારે તૈયાર થાય ને ત્યારે ફોન કરજો એટલે પૂગી જાઓ પાછા.
બ્લાઉઝ ને બધું રિપેરિંગ,
હા,
બ્લાઉઝ ને બધું રિપેરિંગ
બ્લાઉઝ ને બધું રિપેરિંગ.
રેડીમેડ લીધું એ બધું ભાભી કરી દે છે.
રેડી.
કેટલા નંબર છે આ?
બાવન.
બાવન નંબર
બાવન નંબર છે કેશવ પાર્કમાં. તો ત્યાં આવી ગયા. જેને સીવવું હોય આવજો, બહુ મસ્ત સીવે છે બ્લાઉઝ, ગાઉન બધું જકાત નાકા કેશવ પાર્કમાં.
જકાત નાકા.
આ જો ભાવિકાના બીજા ભાભી છે મનીષા ભાભી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
છોકરા બધા સ્કૂલે વહી ગયા
હા,
તો બે ભાભીને મળી લે. આ મારી ભાભી, આ એના બે ભાભી. હાલો ભાભી, હવે જાવી. Thank you, સુખડી ખવડાવી. આપણે લીંબુ શરબત મળી ગયો. બપોરા થઈ ગયા. દસ વાગે નીકળ્યા. મંત્ર ને જરીક શું કેવા મોજમાં આવી જાય, વાંધો નહીં. કા મંતુ, ક્યાં આવ્યા મંતુ આપણે હવે?
હેનિકના મામાના ઘરે.
હે
હેનિકના મામાના ઘરે.
હેનિકના મામાના ઘરે, કૃષ્ણા મામી પપ્પાના ઘરે જવાનું છે.
હા.
ક્યાં આવે હે ને?
બેન એમ કે છે
એમને હું એમ કહેવા એમ કે હા, કેમ કીધા પીધા વગર ના આવ્યા?
લીધું સરપ્રાઈઝ.
એમ સીધી સરપ્રાઈઝ આપી દીધી.
આવો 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 આવો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે માસી?
સારું હો, આવો આવો.
જમી લો, જમી લો, જમી લો, વાંધો નહીં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લો નિરાંતે, પછી આપણે મેળવી.
મંત્ર કેમ અંદર ના આય શું કે ગાંઠિયાની બહુ જગ્યા હોય ને તો ચેતના બેન હારે મોકલશે.
એમને નીતા માસી કહો કે કમેન્ટમાં કીધું મારા મમ્મી ની એમાંથી ગાંઠિયા લેવા ને, ખબર નહીં, હું જ ન ઓળખતો હોય, તમારા કોઈક રિલેટિવ જોતા હશે ને તો કે નીતા માસી ગાંઠિયા તો વખણાય છે એમ.
હા હા,
તો તમારા જમાઈએ કીધું છે બે કિલો ગાંઠિયા મોકલવાના, કેમ થાય?
એટલે જ કઉ છું બે કિલો મોકલે. મેં કીધું, મેં બે પેલા જ કીધું તું કીધું મેં ચેતના બેન આવે ને તે કહેજે, હું ગાંઠિયા પાડીને એને દઈશ તો.
આ જો મારા ભાભી કૃષ્ણા છે ને, એની મમ્મી ને એની ભાભી અવની. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કૃષ્ણા જો તાર ઘરે હાજરી પુરાવી ગયા હો. નીકળતા હતા ને કૃષ્ણાએ કીધું હતું કે અમારા ઘરે જાજો, સ્પેશિયલ મને એડ્રેસ મોકલું, એટલે જો મારી હાજરી પુરાઈ ગઈ.
ઈ મને કહેતી હતી, એટલે કહું ઈ મને કહેતી હતી આવશે એમ.
આવી ગયા. ક્યારે આવવાનું નક્કી નહોતું પણ આજે આવી ગયા. હવે ક્યાં જવાનું છે?
હવે
હાડી ટીસ્ફુલમાં નાખ
હવે જઈશું ગાઉન લેવા.
ગાઉન લેવા. ફાઇનલી આજ મળી જાય તો.
ગાઉન લેવા બે દિવસથી જોઈએ છે પણ હજી મળ્યું નથી એવું.
હાલો મંથુભાઈ, આપણને ગમે એવું જામતું નથી નહીં.
જામતું નથી.
તો ફાઇનલી અમારે શોપિંગ પણ થઈ ગઈ. હવે ગાઉન પણ અમને મળી ગયા છે સંસ્કારીમાંથી મસ્ત. અને હવે આશીષ આવી ગયા છે. મંત્રભાઈ ને મામી ઘરે જતા રહ્યા અને હવે અમે લોકો જઈએ છીએ બધા ફ્રેન્ડ્સ ના ઘરે. તો પેલા અમારે હિરલબેન ના ઘરે જવાનું છે, તો આપણે હિરલબેન ના સાસુને મળીએ ત્યાં જઈને. પહોંચી ગયા છીએ હિરલબેન ને ત્યાં, હવે જવાનું છે. બી બસો બે ખોલો ખોલો એમ કઈ બધા પૂછતા હતા ને હિરલબેન નો છોકરો, તો જો હિરલબેન ના સાસુ. જય સ્વામિનારાયણ માસી.
જય સ્વામિનારાયણ.
આપણે આવ્યા ને હિરલબેન નો છોકરો ને આ એમના સસરા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બોલો.
હિરલબેન ના ઘરે આવી ગયા છીએ.
સ્વામિનારાયણ બોલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે?
સારું હો.
વાહ વાહ, જો બોલો મારો દીકરો. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલો બેટા. હા તો બોલો.
હવે તને બધા પૂછતા હોય હો,
હવે આમ જો વિડીયો મમ્મન બતાવે, આમ જો ગ્લાસ નીચે લઈ લે.
ગ્લાસ નીચે રાખ, એ પી જાય તો શું રાખે.
મુશ બની ગયા અભિયાન.
આ જો તો આમ જો તારી મૂછ બની.
ચિરાગભાઈ, અમે હાજરી પુરાઈ દીધી હો,
જમાય એમ જવાનું હોય, પછી ત્યાં કઈ ખાલી ખાલી તમે
અમે હાજરી પુરાઈ દીધી.
કઈ જમવાનું હજી બાકી ને એ તો જમવાનું બાકી છે.
હા, જમવાનું છે આપડે પેલી તારીખે લગભગ.
જમવાનું ન્યા લંડન આવીને જમી લેવું.
બધા એમ કે એમ થોડું હાલશે.
ના ના ના, ટ્રાય કરજો, ટ્રાય કરજો જમાય.
આપણે જો ચિરાગભાઈ ના મમ્મી, જય સ્વામિનારાયણ, અને એમના ભાભી ને એમનો ભત્રીજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાભી.
જય સ્વામિનારાયણ. આમ જો કેતો તો કેમ કેતો જય સ્વામિનારાયણ કેતો.
ચિરાગભાઈ ઘરે આવી ગયા છીએ. હાલો, આવું નથી તમારે.
અમારે આવું છે પણ હજી વાર છે.
આંટી હમું નાવા બે તે કેમ કરશો?
કેમ કરતો હતો તું? કેમ કરતો હતો? કઈ તો તાર ફોટો પાડ.
તારો ફોટો પાડે જોઈ.
કઈ તો તું કેમ કરતો હતો? ઓમ કેમ કરતો હતો?
અથર્વ અથર્વ નથી આવડતો.
તો આપણે આવી ગયા છીએ ઘરે ને આજે જો મોટા બાના ઘરે જમવાનું છે, આશીષના મોટા પપ્પા ને મારા મોટા સાસુ. તો અમારા અહીંયા જો બધા છોકરાઓ જમવા બેસી ગયા છે. અમાર જીલુભાઈ ને પિન્સુભાઈ, લે અમાર મનતુય જમવા બેસી ગયો છે. પિન્સુ નહીં, આનું નામ કેવું? હર્ષભાઈ. ઓમુભાઈ કેમ ભાગે છે? બધાયનું નામ નહીં આવડે મને, સોરી. આશાબેન, જય સ્વામિનારાયણ. આશા તો કેવું આમ નળંદુ દેરાણી
જો સમોસા બનાવ્યા છે, આવો જન ખાવા હોય. આ પૂરી બનાવી છે, પછી આ બાજુ ફ્રૂટ સલાડ છે.
તે બોલે એને જ પોરવે છે તૃપ્તિ. સલાડ, મરચા, પ્રોપર આપણે ગુજરાતી ડીશ છે ને.
હા, આ જો સરસ મજાની સબ્જી છે.
વાહ વાહ, એ મોઢામાં પાણી આવી જાય.
પછી આ ફ્રૂટ સલાડ છે.
વાહ વાહ.
પછી અહીંયા તળેલા મરચા છે, રાઈસ છે, આ પાપડ છે, આ દાળ ભાત છે, દાળ નીચે પડી છે.
બીજું કઈ? સરસ, thank you અસ્મિતા ભાભી.
Most welcome.
હે બોલાવો ને બધાને જમવા, તો આવો બધા ગરમા ગરમ જમવા માટે.
બાકી હું નહોતી ગઈ લેવા.
ફાઇનલ પંક્તિ પીશુભાઈ, હે પ્રિન્સુભાઈ, મજા આવે છે ને જમવાની?
મજા જ આવે ને. રીલ બનાવે. બાપુજી મળ્યા તમને? ચેતનાબેન ને કહો.
ચેતનાબેન મશગુલ થઈ ગયા ભાત લેવામાં.
જમવામાં.
હા,
ફાઇનલ પંક્તિ.
હોટલમાં જમતા હતા ને, ઘરનું જમવા મળ્યું.
સમોસા લેવા સોનલ.
કિચનમાંથી સીધા ચોકડીમાં.
આ બધા એમ તો વીડિયો ઉતારે વીડિયો ઉતારે, હું કામ કરું છું. આમ તો પ્રૂફ છે ને. પણ આમ તો મજા આવે, આપણે લંડનમાં વોશ બેસિનમાં ધોતા હોય ને, ચોકડીમાં છૂટા પાણીએ ધબધબાટી બોલાવવાની
જગ્યા મળી ગઈ.
જગ્યા મળી ગઈ. બે જણા વાતો કરતા.
પાછા જવાનો.
Sonal, thank you for yummy food. મળ્યા આપણે પછી, હે ને?
સારું.
આશાબેન આવજો. હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે અમારા ઘરે પધારજો.
તમારા ઘરે જલ્દી દર્શન આપશું, પધારશું.
આવજો.
બાય.
બાય.
હાલો મોટા બા, મોટા બાની ઈચ્છા હતી ને આજ કે છે ને પધરામણી કરી નાખી હો.
હા, સારું છે હો કે તમને ખબર નહોતી, નકર મેં ફૂલડા લઈ રાખત.
બીજી વાર વાત હવે.
હા, તે વાંધો નહીં.
હાલો આવજો ભાભી, બધા આવજો. તો અમે મોટા બાન ત્યાંથી જમીન નીકળી ગયા છીએ ને હવે અમે જઈએ છીએ ભાવિકભાઈ અને કાજલની ઘરે, કેમ કે એ લોકો લંડનથી અત્યારે આવી ગયા છીએ. તો છોકરાઓ જોડે બોલાવ્યા હતા, પણ છોકરાઓ બે થાકેલા હતા એટલે નથી આવતા. તો હું ને આશીષ, કાજલ, ભાવિકભાઈ અને રિવાંશને મળવા માટે જઈએ છીએ. જય સ્વામિનારાયણ.
આશીષભાઈ, તમે આવવાના હતા ને, આમ તમારા માટે welcome કર્યું.
રિવાંશ, તો મારું નામ હોવું જોઈએ અહીંયા.
બે બે ગ્લાસ હા, એ બધું આવી ગયું.
રિવાંશભાઈ નું welcome થયું છે.
રિવાંશ, તો આ તો અંકલ ને હેલ્પ કોંગ્રેચ્યુલેશન એને કહેતો બર્થડે માં આવજો કે જાજા નકર નથી આવતા જાતો અંકલને કહેતો
હે તારા તારા બર્થડે માં તો વાઘુભાઈ પેલા મારી વાત
ગુજરાતી.
બર્થડે ઇન્વિટેશન રિવાંશ અત્યારથી આપવા માંડ્યો છો.
કરી
આવવાનું જ છે ને.
તું પેલા
હા, રિવાંશના બર્થડે માં પાછા
આવશું,
મારી હારે વાત કરીશ તો આવી તારા બર્થડે માં.
આવજો. અને તમે આવ્યા, ધન્યવાદ.
ઓકે,
મળ્યા. હાલ
મેળા કાલે લેટ આવશું પણ ચારેક વાગે, ત્રણ વાગ્યાની કથા હોય પણ પાંચ છ વાગે.
ફોન કરજે. ગસ્તી આવીશું.
Happy birthday
happy birthday.
આ બધા રાતે બાર વાગે સરપ્રાઈઝ આપવા આવ્યા છે.
to you, happy birthday
Happy birthday.
Thank you.
to you.
અમે ખજાનો ખોલીને બેઠા ને આ બધા જો તો બધાને પેલા મને કૃષ્ણા અને હરમીને વિશ કરી દીધું.
ઓ, થોડા લેટ થઈ ગયા આમ લોકો, કાંઈ વાંધો નહીં,
હમ લેટ થઈ ગયા, અમે
એવું જ હોય, જેનું
હવે
રસ્તામાં હતા.
પ્રીપેર પ્લાનિંગ હોય ને એ છેલ્લે રહી
આયા ને હવે
એમની
જાય,
છેલ્લે રહી જાય.
ઇજ્જત તો જો, માણસો લંડન થી આવ્યા ને સીધા હું કે બર્થડે વિશ કરવા આવ્યા.
વિધાઉટ પ્લાનિંગ વાળા પહેલા આવે.
ફ્લાઇટ અહીંયા જ ઉતારી છે, હેલિકોપ્ટર નતો મોકલ્યો
અમે ફ્લાઇટમાં
હા, ફ્લાઇટ પકડીને આવ્યો
હમણાં.
અમે સ્પેશિયલ તમારા બર્થડે માટે જ આયા.
છું.
તો પણ તને કહેવાય નહીં, હાલો હું તમારા હારે આવું આન કરે.
ના, Welcome.
Thank you. એક એક બર્થડે વિશ કરવા વાળી, પછી આ એક પેલા ખવડાવવા વાળી, હવે ગિફ્ટ દેવા વાળો કોણ છે પેલું?
આવી ગઈ, આવી ગઈ, કઈ ગયો, કઈ ગયો, આવી ગઈ.
એ એમાં આવી ગયું છે.
આપી દીધી હો ગિફ્ટ.
ગિફ્ટ આપી દો. ચાલો લાવો કેક.
બર્થડે પેલા ગિફ્ટ આપી દીધી,
ઓલી ઓલું કહેતી હતી. હા,
ગિફ્ટ આપી દીધી.
ચલો, happy birthday.
Happy birthday, thank you.
હવે ખવડાવી દો એને.
મારે thank you કહેવાનું હતું.
ચાલો, ચાલીસ વર્ષ પૂરા થઈ ગયા છે, બીજા ચાલીસ વર્ષ
અરે ના ના, થર્ટી થર્ટી ફાઈવ નો
આવા
એ નહીં,
હજી
નવા સરસ ચાલીસ
અમે
થર્ટી ફાઈવ નો.
બીજા પૂરા થઈ જાય.
અમે શૂટિંગ, તમે તો ખવડાવો જાઓ.
કેમ છો, મજા?
હા,
હવે પ્રેમી પંખીડા એકબીજાને આઈસ્ક્રીમ ખવડાવી રહ્યા છે.
Happy birthday.
Thank you.
આમ કેમ નથી લીધું લો?
અરે લ્યો લ્યો, બધા લ્યો. હું હા ખાઈ કેમ કે અમે હજી ખાઈને જ આવ્યા છીએ.
આમાં લઈ હજી કોઈ કાંઈ
આઈસ્ક્રીમ ચાલે. સુરતમાં આવ્યા પછી સુરતના લોકો ખાવામાં જોતા જ નથી.
આઈસ્ક્રીમ જ ખાધું હતું. પછી
જનતા એપાર્ટમેન્ટ
Thank you for gift.
કાંઈ વાંધો નહીં, આવ્યા ભાઈ તો બેઠા છે. તમે ભાભીને ખવડાવો, ભાભી બિચારા.
ના, અમે અમારા છોકરાને ખવડાવી, અમારે ઊંધું છે.
હા.
મારા પ્રતિ હોય બધાને
એક જ છે.
એ હા, બાકી એમ.
બે છે, સમજી ગયો ને.
ના ના, મંત્ર જેવડો છે.
Thank you.
અમારે બધા હરખે હરખા છે, પણ આ હામો બેઠો તો મારે તને વાત ન કરાય
એવું છે.
એવું છે. Thank you, સરપ્રાઈઝ આપી દીધી.
હા ચાલ,
હું આને સામેથી કહું છું, બાર ને બે થઈને મેં જઈ મને બર્થડે વિશ કરી દે ને, મારો બર્થડે ચાલુ થઈ ગયો.
કેમ કે અમે તો વાતોમાંથી એમ વસ્તુ જોઈ હતી, બતાવવામાં હતી.
મશગુલ હતા. મારે એક લંડન થી એક મેસેજ આવ્યો ને હેપી બર્થડે નો, એટલે મેં હાલો બર્થડે ચાલુ એમ.
એટલે બર્થડે ચાલુ બાર વાગે.
thank you. હાલો આવજો.
આમાં એક ફ્રેન્ડ છે,
thank you. અહીં આવજો.
આ બધા લઈ જાય.
Happy birthday to you.
Thank you. બસ હવે ઉઠાડ દે બધાને.
ચાલીસમો બર્થડે તમારો, જન્મ દિવસ મુબારક.
thank you બધા. તો હું ચાલી ચાલી કરીશ હું.
ચાલીસમો, ચાલીસ ચાલીસ ચાલીસ
ચાલીસ ચાલીસ, હા.
બિચારી પાંત્રીસ ની છે,
થર્ટી ફાઈવ
ચાલીસમો જન્મ દિવસ મુબારક.
પાંચ ઘટાડ દે.
બર્થડે કા કેટલાની થઈ કૃષ્ણ?
પાંત્રીસ પાંત્રીસ.
તે ઈ તો એજમાં નાના દેખાય એટલે, બાકી
બતાવો
એમ વેકેશન બાદ નહીં કરવાનું.
ચાલીસ છે. અરે લાવો તો આધાર કાર્ડ.
બતાવો આધાર કાર્ડ, કેટલા વર્ષની છું?
આધાર કાર્ડ, આધાર કાર્ડ છે પેલા આપણી પાસે, બીઆરપી હોય.
તો વાંધો નહીં, હું ચાલીસ ની છું, તાર ભાઈ પિસ્તાલીસ ના ને ઘરવાળો મોટો હોય.
અરે ના, અમાર ભાઈ તો નાના છે, પણ આ તો હું હવે લાવ્યા અમે થોડાક મોટા.
અચ્છા એમ.
થાતું નતું દઈ દીધું.
ના ના, એવું નતું થાતું હતું, પણ આમ એજ દેખાતી નહોતી ને એટલે આમ લાવ્યા.
ત્યારે છેતરી ગયા. એમ નહીં, ત્યારે છેતરી ગયા, કીધું નહીં.
હા,
ઓરિજિનલ એજ બારી આ બહાર ન પડવા
હા, કીધું. ઓ એવું હતું,
હા તો
દીધી.
ઓકે ઓકે.
આજો બધા કેટલા વર્ષની છે ઉર્મીનું?
પાંત્રીસ.
જોયું, આ મારો છોકરો હાસુ બોલ્યો.
ઓ હશે, કાંઈ વાંધો નહીં.
સારું.
કીધે કઈ નાની નો થઈ જાય કા.
લાલ.
તો હવે રાતના બે વાગી ગયા છે. બાર વાગે અચાનક સરપ્રાઈઝ આપી દીધી ફ્રેન્ડ લોકોએ, અને હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. અવાજ બેસી ગયો આઈસ્ક્રીમ ખાઈને, પણ ઠંડુ ખાવાનું પૂરું નથી થતું. જેમના ઘરે જઈએ એમ કે થોડું થોડું કરીને. હવે જોઈએ, કાલ મારો બર્થડે છે, બર્થડે ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયો છે. જે પણ વિશ કરે ને પહેલેથી thank you. અને અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ, મળીએ પછી નવા vlog. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. ચલો, બ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જેમની પણ કમેન્ટ છે એમને ટાઈમ મળશે ત્યારે જરૂરથી અમે જવાબ આપશું. તો ગુડ નાઇટ, ધ્યાન રાખજો તમારું, એન્ડ બાય.